નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ઉપલેટાના ગિરનારા પરજીયા સોની સમાજના કહેવાતા આગેવાન ગુણવંત રાણીંગાએ નશાની હાલતમાં આવી ગાળો આપતા યુવાનોમાં રોષ. ઉપલેટા ગિરનારા પરજીયા સોની સમાજના નવરાત્રી પર્વ પર સમાજની બહેન દીકરીઓ માતાજીના ગરબા લઈ રહી હતી તેવા સમયે કહેવાતા અગ્રણી ગુણવંત રાણીંગા ભાન ભૂલી ગયા, ગાળો બોલતા યુવાનોનો આક્રોશ બહાર આવ્યો હતો. સમાજના બધા લોકો હિજડા છે તેવું ગુણવંત રાણીંગા બોલતા ગિરનારા પરજીયા સોની સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સમાજના યુવાનોને જ્ઞાતિની જનરલ મિટિંગ બોલાવી, જેમાં અભદ્ર વર્તન કરનાર ગુણવંત રાણીંગા માફી માંગે તેવો ઠરાવ કરી રોષ વ્યક્ત કર્યો હતો. ગુણવંત રાણીંગા ઉપલેટા શહેરમાં સોના ચાંદીના બે શોરૂમ ધરાવે છે. અગાઉ ચેમ્બરમાં પ્રમુખ પણ રહી ચૂક્યા છે, ત્યારે આવા લોકો સામે સમાજે આંગળી ચીંધતા સમગ્ર શહેરમાં આ કિસ્સો ટોપ ઓફ the town બન્યો છે. અહેવાલ ભાવેશ ગોહિલ, ઉપલેટા.
નમસ્કાર. તાજેતરમાં ગત નોરતામાં ઉપલેટા ગિરનારા પરજીયા સોની સમાજમાં જે કહેવાતા આગેવાન ગુણવંત જયરામભાઈ રાણીંગાએ જે નશાની હાલતમાં દારૂ પીને આવીને જે સમગ્ર જ્ઞાતિને ગાળો આપી અને બધા હિજડા છે એવા જે શબ્દોનો ઉપયોગ કર્યો, તેના બદલ સમગ્ર જ્ઞાતિએ એક જનરલ મિટિંગનું આયોજન કરી અને ઠરાવ કરેલ કે ભાઈ, તમે માફી લેખિતમાં માગી લ્યો એટલે આ મેટર પૂરી થાય. તો લાજવાની જગ્યાએ ગાજવા જેવી વાત થઈ કે ભાઈ, હું માફી માગીશ નહીં, મારું કોઈ કંઈ બગાડી શકશે નહીં, તમારાથી જે થાય તે કરો. આવી રીતની વાત આવે છે. હવે આગળ જોઈએ કે શું લીગલી કાનૂની કાર્યવાહી કરવી. નમસ્કાર.